જય બાબારી બધાને. તો અમે આજે ઘરેથી 3:30 વાગે ઘરેથી નીકળ્યા હતા અને ચોઈ ગયા તમારા ભરતભાઈ થોડુંક કહે.
તો અમે ગયેલા હતા સમી તાલુકાના સિંગોત્રિયા ગામે અને જિલ્લો પાટણ લાગે, જે એક બેન વિધવા હતી, તેમનું ઘર બનાવવાનું હતું અને તેમના નાના નાના બાળકો હતા અને પરિસ્થિતિ એવી હતી કે તેમની જોડે કોઈ એક જાતનો રૂપિયો હતો નહીં. તેમની પરિસ્થિતિ હતી નહીં કે ઘર બનાવી શકે, તો તેમનું ઘર બનાવવાનું હતું, તો એ ઘર અમે જોવા માટે ગયેલા હતા.
બરોબર. જો અરે અમારે આખી ટીમ, અમારા ગબ્બરભાઈ, અમારા
જય બાબારી, જય રોમાધણી. અને શરૂઆત કરી છે સારા કાર્યની, વિચાર બી સારા છે અને હજી તો ઘણું બધું કરવાનું છે, પણ કઈ નહીં બતાવીએ, કરીને બતાવશું.
સપોર્ટની જરૂર છે ખાલી બસ.
હા.
શું કહેવું?
તમે ચેનલને સપોર્ટ કરજો, એ જ અમારે માટે મહત્વનું છે.
હા.
અને આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો. જય બાબારી.
અરે અમારા અર્જુનભાઈ. જો રાત પડી ગઈ.
હા, બાબા
જો અમે 3:30 વાગે ઘરે નીકળ્યા હતા અને રાત પડી ગઈ. શું કહેવું હે?
હા, બાબારીના ગુણલા ગાતા જાહો અને લોકોની સેવા કરતા જાહો.
ક્યાં વાત હે, વાહ.
બાબારી જેટલી સેવા કરાવશે એટલી સેવા કરશું. તમારો ખૂબ સપોર્ટ જુએ છે. અને બાબારીને યાદ કરીને બે લાઈન ગાવી છે ત્યારે કે 12 મહિનામાં 12 બીજ ભરીને રે જોજો, તમે રોમા પીરની મોનતા મોનીને જોજો, તમારે સુખનો સૂરજ ના ઉગે તો મને આઈ કેજો.
હા. હા.
તો આજે માં અખતમાં બાબારીનું નામ લઈને શુભ કામની શરૂઆત કરી દીધી છે. જય બાબારી. આ કામની અંદર તમે જેટલો બને એટલો સપોર્ટ કરજો. જય બાબારી, જય રામાધણી, જય અખતમાં.
અને આ વિડીયો તમને ગમે તો લાઈક અને કોમેન્ટ જરૂર કરજો. જય બાબારી.
અને ક્યાંથી જોવો છો એ કોમેન્ટમાં જણાવજો. જય
અને વધુમાં વધુ શેર કરજો. કારણ શેર કરવાનું કારણ તમને કહી દઉં, કોઈ ગરીબની મદદ થતી હોય તો તેની અંદર સપોર્ટ કરવો જરૂરી. તમે સપોર્ટ કરશો તો આ લોકો ફરીથી કોઈ બીજું આવું સારું કાર્ય લઈ કરી શકશે અને તેની અંદર આપ સૌને મદદની જરૂર છે. એટલે મદદ કોઈ પૈસા કોઈના જોડે કોઈ માગતા નહીં, પણ ખાલી તમારે વિડીયો શેર કરવાનો અને એકબીજા લોકો જોશે તો એરા સબસ્ક્રાઈબ કરશે અને સપોર્ટ કરશે, તેનાથી આવા ગરીબ લોકોને મદદ મળી શકશે. તો જય માતાજી.
અને તમે તો મારું એટલું મૌન રાખો છો, જે આજના દાડા સુધી આપણે કીધું એમ લોકોએ સપોર્ટ બી કર્યો, લોકોએ વિડીયો બી શેર કર્યા, લોકોને કોમેન્ટ બી કરી. એક ભાઈ બહુ બીમાર હતો અને દવાખાનાની અંદર ડૉક્ટરે એમને ના પાડી હતી કે કોઈ ગેરંટી નહીં, અને 25 લાખ રૂપિયા દવાખાનાના કીધા હતા. અને મેં વિડીયો નાખ્યો હતો ને તો એ ભાઈને 7 લાખ રૂપિયા ખાતામાં આવ્યા હતા. આ મારા સોશિયલ મીડિયાનો પાવર છે અને આજે મારી રહેણી કહેણીનો જે ફળ છે. અને અત્યારે એ વ્યક્તિ હમણે તમે વિડીયો જોયો છે, આપણાને મોનતા કરવા આવ્યા હતા અને એ વ્યક્તિ અત્યારે રેડી થઈ ગયો છે કમ્પ્લીટ. 17-18 વર્ષનો છોકરો હતો, એટલે એનાથી મારા માટે કોઈ ખુશીની બીજી વાત હોય નહીં. અને એક બીજું કહું, ભાઈએ કહી દીધું છે પહેલાં કે મકાનનું કામ કરવાનું છે, પણ એક દિવસ બહુ હતું આવ્યું જોરદાર અને સવારમાં જોયું તો થોડા પક્ષી પડેલા હતા નેચર, પછી થોડું દિલની અંદર વેદના થઈ.
તો તાત્કાલિક પછી અમે સરસ મજાનું અમારા ઘરે પંખી ઘર બનાવી દીધું જોરદાર. અને એ પંખી ઘરનું તો હું 100 વખત ને 1 લાખ વખત કહેવાનો છું, ચમ કે મેં સારું કાર્ય કર્યું છે અને કહું છું. અને તમે આવું કરો ને તમે શું 5000 વખત કહો, તમારા વિડીયો 5000 વખત હું કોમેન્ટ કરશો, તમે સારા કાર્યની અંદર દરેક વિડીયો ચડાવશો એના અંદર. અને એના પછી 26 પંખી ઘર થયા છે. જેવી વાત છે કો.
એ આપણા જોડે નંબર લઈને બનાવે બહાર, એટલે કે તમે બનાવ્યું, તમે બનાવ્યું કે એવું અમારે બનાવવું હોય, નંબર આપો.
હા, આપણા માને કદાચ પંખી ઘરમાં, અને એ પંખી ઘરમાં કદાચ પાર્ટીને બજેટમાં સેટ ના થતું તો હું પાસે બેહું ને એકબીજાના આગા પાછા સમજાઈને એમાં હજી સુધી એક મિટિંગ ખાલી જી નહીં, ફાઇનલ જ થઈ ગઈ છે. એટલે
એકલા માં રહેતા હોય, ઘરે દીકરો કમાવા વાળો ના હોય, તો હાલના સમયમાં અમને ખૂબ તકલીફ છે. તો અમારે ગબ્બરભાઈ, હું સરવણ ઠાકોર, અમારે જો કેમેરા મારે બાજુ વિડીયો ઉતારી રહ્યા છે. હા, બધા ત્રણ ભાઈઓ સાથે મળીને લોકોની ખૂબ સેવા કરવી છે. તો બધા મિત્રોને ખાસ વિનંતી છે કે આ કામની અંદર તમે ખૂબ સપોર્ટ કરજો. જેટલો તમે સપોર્ટ કરશો, ભાઈ આવજો, તમારા બે શબ્દો બોલજો. મારે ખાસ મિત્ર મારા ભરતભાઈ.
તો જય માતાજી મિત્રો, મારે એક જ વાત કહેવી છે કે જ્યારે મેં સોશિયલ મીડિયાની અંદર વિડીયો મૂક્યો અને અમારા ગબ્બરભાઈ, અર્જુનભાઈ અને સરવણભાઈ એ લોકોએ કીધું કે ભાઈ આપણે તે ઘરની મુલાકાત લેવા જવું છે, તો અમે આવેલા છે સમી તાલુકાના સિંગોત્રિયા ગામે અને જિલ્લો પાટણ લાગે અને સેવાનું કામ કરવાનું છે ને આ અમનું ઘર બનાવવાનું ગબ્બરભાઈ, અર્જુનભાઈ ને એમના ભાઈએ વિચાર્યું હોય તો ટૂંક સમયને સારું કામ કરે. તો જે લોકો વિડીયો જોતા એ લોકોને ખાસ કહેવા માંગુ કે જે સેવા કરતું હોય, જે સારું કામ કરતું હોય તેને સપોર્ટ કરો. તમને ખબર પડવી જોઈએ કયો વ્યક્તિ સારો છે, કયો વ્યક્તિ શું કરે છે અને કોઈ ગરીબ માટે મદદ કરી શકે. અને આ ઘરવાળાની પોઝિશન એવી છે કે એમના જોડે કોઈ રૂપિયા કે કશું છે ને, જે બધા પૈસા હતા એ બધા દવાખાનાની અંદર બધા વપરાઈ ગયેલા છે અને પરિવાર આર્થિક રીતે હાફ બરબાદ થઈ ગયેલો છે, બરાબર. તો તેમની વારે ગબ્બરભાઈ, અર્જુનભાઈ અને તેમના ભાઈ સરવણભાઈ બધા આવેલા છે અને એમને ઘર બની આવવા માટે તેમની મદદ કરવાના છે. તો તમારા લોકોને બધાને સાથ સહયોગ આ ઘરની અંદર આપવો પડશે. અને સરપંચ પણ કહ્યું છે કે અમે પણ જે પણ કામ હશે અમને બોલાવજો, અમે પણ સાથ આપીશું. બોલો સર.
અને જે એમના જોડે પૈસા રૂપિયા ને બધું હતું, જે એમના ભાઈ બીમાર હતા એટલે બધો ખર્ચો કરીને કેટલું દવાખાનું કર્યું તમે?
લગભગ 7થી 8 લાખ રૂપિયા દવાખાનું કર્યું.
હા, જેટલા પૈસા હતા, જે દાગીના બાગીના બધું જે એમને મિલકત બિલકત હતું બધું દવાખાનામાં વાપરી દીધું છે.
મિનિમમ
પણ હવે એમની જોડે કોઈ છે નહીં,
નહીં,
નહીં.
એટલે આપણા તરફથી હવે એમને ઘર બની આપવાનું છે.
મિનિમમ 8 મહિનાથી મિનિમમ દવાખાને અમે ભાઈને બચાવવા માટે કોશિશ કરી હતી, બરાબર. પણ ભાઈ બચી શક્યા નથી. પણ એમની માટે, એમની રહેવાની સગવડ માટેથી અર્જુનભાઈ, ગબ્બરભાઈ અને ભરતભાઈ ખૂબ સપોર્ટ મળ્યો હતો. અને અત્યારે પણ હવે ઘર બનાવવા માટે ફરીથી મુલાકાતે આવ્યા છે.
તો આપણે આ કામની શુભ શરૂઆત અહીંયાથી ચાલુ કરીએ છીએ. અને આપણે જેટલા ઘડી બને, જેટલા બાર બીજનો રામા ધણીમાં અખતમાં જીવનમાં જેટલી અમને પ્રગતિ કરાવશે, જેટલું આપશે એટલું અમે લોકોની સેવા કરી જાવ. અને આ કામ આપણે બંધ કરવાનું નહીં. ગબ્બરભાઈ આવી જાઓ.
જય બાબારી. પહેલાં તો ભાઈ આવીને જોયું એટલે બહુ દુઃખની વાત કહેવી પડે છે. નાના છોકરા છે બે, 2.5 વર્ષની છોડી અને 8 મહિનાનો છોકરો છે. ભાઈ જે એક્સપાયર થઈ જાય એમને કોઈ વ્યસન નહોતું અને કોઈ વ્યસનથી એક્સપાયર થાય એવું નહીં, કુદરતથી.
એમને પથ્થરની ફેક્ટરીમાં પહેલા કામ કરતા હતા અને એમની શેપટ
હા, એટલે એમને પહેલાંથી બી બહુ, હા, બહુ મજૂરી કરેલી જ છે એમને. અને જે પથ્થર કટિંગની અંદર જે મેં પણ એ કામ પહેલાં કરેલું છે, તો એના અંદરથી જે પથ્થરનો જે શેપટ છે ને એના કારણથી ફેફસાને તકલીફ થઈ.
બહુ કામ કરેલું. હા, બાકી કોઈ વ્યસન નથી એમને.
અને અત્યારે એ વિડીયો જોયો, ભરતજીની આઈડીમાં જોયો હતો અને ભરતજી પણ અત્યારે અમારા હંગા થયા છે, અમે બધા આવ્યા છે અને કરીએ છીએ શરૂઆત. પણ હવે જોઈએ છે તમે કેટલા સુધી સપોર્ટ આલો છો. જય બાબારી, જય રોમાધણી, જય અખતમાં.